જય જય ગરવી ગુજરાત. આ રસ્તો ગામ માલપુરિયાથી ખારા સુધીનો રસ્તો છે. કયા ગામના છો? હા, આ રસ્તો બનવો જોઈએ કે ના બનવો જોઈએ?
નોંધો. બનવો જોઈએ.
હે, આ તમે આવતા જતા તમને કેટલી તકલીફ પડે છે?
તકલીફ તો પડે.
તો એના સ્થાનિક ધારાસભ્ય જે ડેલિકેટ હોય, સરપંચશ્રી હોય, તો આ લોકો રસ્તો નથી બનાવતા, એના માટે બે શબ્દ કહેશો? આપણે આપણે રસ્તાની આપણે કોઈ બીજું જોઈતું નથી. આપણે કાયદેસર આપણે આપણા સાંસદ હોય, ડેલિકેટ હોય, ધારાસભ્ય, બધાને આપણે વોટ આપતા હોઈએ છીએ ને. તો વોટનો મતલબ શું છે? પ્રજાને સુખાકારીનો, આપણને રસ્તા મળે, રોડ મળે, જે આરોગ્યની ચિંતા હોય એ બધું વાતો હોય, બીજું કશું હોતું નથી. આપણે ક્યાં કોઈની જોડે કંઈ પૈસાની માંગણી કરી છે? આપણે તો આપણો રસ્તો માંગીએ છીએ.
એ બધા બનવો જોઈએ.
બનવો જોઈએ રસ્તો, બરાબર છે. શું નામ તમારું?
બરાબર. જગદીશભાઈ નોંધો.
જગદીશભાઈ. તમારું ગામ? નોદોદરા, બરાબર છે.
હા.
ચલો, ધન્યવાદ છે. આ રસ્તા માટે જે આવતા જતા લોકોને જોઈ લો, આ બંને બાજુથી આ રસ્તો આટલી હદે ખરાબ છે. જે જઈ રહ્યા છે લોકો એમને બી તકલીફ પડે છે ને આવે છે એમને પણ તકલીફ પડે છે. ભાઈ, તમે કયા ગામના?
જોરાપુરા.
જોરાપરા. તમે અહીંયા કેમ જાઓ છો?
શેરગઢ મારા સાસરીમાં.
સાસરીમાં છે. તો આવતા જતા તકલીફ કેટલી પડે છે?
બહુ તકલીફ પડે.
હે, આ રસ્તો બનાવવા માટે તમારું શું વિચારો છે?
રસ્તો બનવો જરૂરી છે.
રસ્તાની માંગણી આપણે ધારાસભ્ય હોય, સાંસદશ્રીને આપણે કરી શકીએ, બરાબર છે.
કરી શકીએ.
તો આપણે આ રસ્તા માટે આ પ્રજા માંગણી કરી રહી હોય ત્યારે તો આપણે, ભાઈ તમે કયા ગામના?
જોરાપુરા.
બરાબર છે. તમારું શું સગુવાલું છે આ બાજુ?
અમે ભાઈ જોડે સાસરીમાં જઈ રહ્યા.
બરાબર છે. તો તમારે આ રસ્તો બનવો જોઈએ કે ના બનવો જોઈએ?
બનવો જ જોઈએ ને રસ્તો તો.
હા, તો તમે ધારાસભ્યને જગાડશો? અહીંના સ્થાનિક ધારાસભ્ય, જેમ કે દાંતા વિધાનસભાની અંદર આવતા આપણા જે ધારાસભ્ય હોય કે જે બી ડેલિકેટ હોય, સરપંચશ્રી હોય, અહીંના લોકલ જે બી અધિકારીઓ હોય, તો એમના માટે શું સંદેશ આપશો?
તેમને આ રસ્તો બનાવવો જોઈએ, કારણ કે તે લોકો પ્રજાના પ્રજાના સુખાકારી માટેના કામ કરે છે. પ્રજાના એક નોકર છે, તે એમનો પગાર લે છે, તેમને તેમનું વળતર આપવું પડે.
પ્રજાને આપણે સુખાકારી માટે જ આપણે કાર્ય કરતા, જે મતદાન આપે સાંસદશ્રીને કરતા હોય કે ધારાસભ્યને કરતા હોય, શેના માટે કરતા હોય કે આપણને આપણને આ રસ્તો મળે. આ રસ્તો કેટલો ખરાબ છે આજે રસ્તો, તો આ રસ્તો બનવો જોઈએ કે ના બનવો જોઈએ?
બહુ ખરાબ છે. બનવો જોઈએ.
હા, તમે આવતા જતા લોકોને કેટલી તકલીફ પડે છે, બરાબર છે. છતાં આપણા અહીંના ધારાસભ્ય હોય કે આપણા સાંસદ હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડ, તો આ રસ્તો જે ગામ ખારાથી માલપુરીયા સુધીનો સાત કિલોમીટરનો જે અંદાજે રસ્તો છે, રસ્તો બનવો જોઈએ ને વડીલ?
બનવો જોઈએ, બનવો.
શું કહેશો?
બનવો જોઈએ.
હા, બરાબર છે ને?
હાચું હાચું.
ધન્યવાદ છે. ક્યાં ગયા ભાઈ? ઓ ભાઈ, અહીંયા આવો. અરે અહીંયા આવો. અરે બિયાવાનું ક્યાં છે ભાઈ? આપણે તો આપણા નેતા જોડે માંગણી કરવાની છે. હવે તમારી સાસરી કયા ગામ છે?
માલપુરિયા.
માલપુરિયા. તમે કયા ગામથી આવો છો?
ચોરાપુરાથી.
જોરાપુરાથી. તો આ જે દરેક ગામડાઓના સગાવાલા અહીંયા રહે છે, અહીંના આગેવાનો આવતા જતા લોકો આ લોકલ રસ્તે જાય છે, પણ ખબર નહીં આ નેતાઓની ઊંઘ કેમ નથી ઉડતી. વડીલ, તમારું શું કહેવું છે? આ ક્યાંથી આવો છો તમે? બરાબર હે? હા, એ રસ્તો આવો, થોડા આગળ આવો, આવો. આ નેતાઓની ઊંઘ જગાડો થોડી, અહીંયા આવો.
આપણે આ પ્રજાના સુખાકારી માટે અવાજ ઉઠાવવાનો છે, કંઈ તમારા મારા છોકરાઓ માટે બોલવાનું નથી. જો આપણે નહીં બોલીએ તો એની પ્રજા ઊંઘાયેલી પ્રજા ઊંઘાયેલી પ્રજાને આપણે જાગૃત કરવાની છે. તો માટે આ રસ્તો બને એવી આપણે વિનંતી કરીએ, બરાબર? ભાઈ, તમે ત્યાં ગામના?
ઉચાવાડા.
કુચાવાડા. તમે કયા ગામ ગયા હતા?
ખારા.
ખારા. હવે આ ખારાથી માલપુરીયા સુધીનો જે રસ્તો છે એ બનતો નથી, તો એના માટે આપણા સાંસદ જે બનાસકાંઠાના છે એમને શું સંદેશ આપશો તમે?
રસ્તો બનવો જ જોઈએ, બરાબર.
હા, બરાબર છે. જે ભાવથી, જે હરખથી આપણે જે મતદાન કર્યું છે કે આપણને આ રસ્તા મળે, આપણને આગળ બીજી સુખાકારીના કાર્યો મળે, તો એના માટે બે શબ્દ બોલો.
આ રસ્તો બનવો જ જોઈએ. સાત કિલોમીટરનો ગાળો છે.
શું નામ તમારું?
મારું નામ વિક્રમભાઈ.
વિક્રમભાઈ, બરાબર છે. તો આ બસ એક જ આપણે સંદેશ આપવો છે કે આ રસ્તો બને અને આ રસ્તો બને ને બધાને પ્રજાને કામ લાગે. તો આપણે આયા છે એમને પણ આપણે પૂછી લઈએ. ભાઈ, બે મિનિટ.
અમે મેથીપરાના છો.
આપણે આ રસ્તો બનવો જોઈએ કે ના બનવો જોઈએ?
હા, બનવો જોઈએ.
તો આપણા સાંસદને કે આપણા ધારાસભ્યને ઊંઘ ઉડાડવી જોઈએ કે ના ઉડાડવી જોઈએ?
હા, ઉડાડવી જોઈએ.
કારણ કે આપણે કેટલા વર્ષોથી આપણે એમને મતદાન કરીએ છીએ, શેના માટે કરીએ છીએ?
હા, તો રસ્તા બદલે.
કે આપણને રસ્તો મળે, સુખાકારીનું જે આરોગ્યનું હોય કે બધા ચિંતાઓ કરે.
હા,
તો આ લોકો માટે બે શબ્દ બોલો ને.
આપણે આ રસ્તો બની જાય ને તો એક વાર ઘરથી આવવું ના જવું કમ.
હા, કમસે કમ કેટલા કેટલા ગામડાઓ હશે અંદાજે તમારે અંદાજ?
હવે દસથી પંદર ગામડા હોય છે.
પંદર ગામડા તો હશે જ ને મિનિમમ, બરાબર?
હા હા, આમ તો વધારે છે પણ દસ પંદર.
આમ તો વધારે છે, વધારે, બરાબર છે. વાંધો નહીં, ધન્યવાદ છે તમે જે બોલ્યા આટલું, ખૂબ આભાર. આપણે પેલા વડીલ આવે છે એમને બી પૂછીશું. જો આ બીજા બી વડીલ આવી રહ્યા છે. બે મિનિટ, બે મિનિટ, કઈ કામ નથી, બે મિનિટ. આપણે આ રસ્તો બનવો જોઈએ કે ના બનવો જોઈએ?
બનવો જોઈએ, હા.
હા, કયા ગામના છો?
સારો ના.
હા, મોહનપુરિયા, બરાબર.
ખારા માનપુરિયાના.
આપણા જે જે આપણા અધિકારીઓ ઉપરના છે, જેમ કે ધારાસભ્ય હોય, ડેલિકેટ હોય, આપણી જોડેથી કેટલા હરખથી પગે પડી પડીને મત માગતા હોય છે અને આ રસ્તો આપણને નથી આપતા.
હા, માગે.
શું બોલશો તમે? શું કહેશો?
બહુ તકલીફ પડે રસ્તાની.
હા વડીલ, શું તકલીફ પડે છે?
બહુ તક
બરાબર છે. તો તમારે આવતા જતા આ મેટલ પાથરેલી છે, માનો કે કોઈ બીમાર હોય, કોઈ દીકરીની ડિલિવરીનો કેસ હોય કે કોઈ હોય, તો આ રસ્તે આવે તો એની હાલત શું થાય?
હા હા, એટલે તો એ ખરાબ થાય એમ. ખરાબ હાલત થાય.
તો આવા આપણા સાંસદો હોય કે ધારાસભ્ય હોય કે ડેલિકેટ હોય, સરપંચ હોય, તો એમની ઊંઘ કેમ નથી ઉડતી આ રસ્તા માટે, આ સાત કિલોમીટરના રસ્તા માટે? બે શબ્દ તો બોલો.
એ તો હા, આ તો મતદાન લેવું હોય તો બધા હા, હાજર થાય.
હા, બરાબર. જ્યારે મત જોઈતા હોય તો બધા જ ગરીબ ગાયો બની જાય અને આપણને જ્યારે કામ આવે.
હા બહુ લોકો તકલીફ થાય છે રસ્તામાં.
બરાબર, ધન્યવાદ છે. દેખો, આજ આ હાલત છે આ પ્રજાની. તો હું આપણા જિલ્લાના સાંસદ શ્રી અને અહીંના સ્થાનિક ધારાસભ્યને વિનંતી કરું છું કે આ રસ્તો ઝડપથી ઝડપ બનાવી આપો, નહીં તો આવનારા સમયની અંદર તમને તમારું વળતર મળી જશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.